ઓ પિતા, પરમા પિતા, પૂજ્ય પિતા, વાલા પિતા. ઓ પિતા, પરમા પિતા, પૂજ્ય પિતા, વાલા પિતા, ખોટ પડી છે તમારી અમને, ખોટ પડી છે તમારી, કુટુંબમાં ખોટ પડી છે તમારી. ઓ પિતા, પરમા પિતા, પૂજ્ય પિતા, વાલા પિતા. સુના ઘરને સૂનું આંગણ, સુના તમ વીણ બાળકો. સુના ઘરને સૂનું આંગણ, સુના તમ વીણ બાળકો, માર્ગ અમને કોણ ચીંધશે?
રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈ ખવડાવીને ખાવ, જરા જોઈને જમતા જાવ, મારે કોઈ ખવડાવીને ખાવ રે, રામે દીધો છે રૂડો રોટલો એવો.
સ્વર્ગસ્થ શ્રી સેંધાભાઈ કાનાભાઈ રાઠોડ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ તેમનું દુઃખદ અવસાન થયું. તેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ આપણી વચ્ચે તેમના બંને સુપુત્ર શ્રી હરેશભાઈ અને મહેશભાઈ અને તેમની બંને સુપુત્રી મનીષાબેન અને રેખાબેન સમગ્ર પરિવાર સાથે આવી અને તેમને સરસ મજાનું મિષ્ટાન ભોજન તેમના પિતાશ્રીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આપણને આજે પીરસી રહ્યા છે.
આપણે સૌ આંખો બંધ કરી સૌપ્રથમ સ્વર્ગસ્થ શ્રી સેંધાભાઈ કાનાભાઈ રાઠોડ, ગામ ગુજરવડા, તાલુકો સમી, જિલ્લો પાટણ, તેમના બંને સુપુત્ર મહેશભાઈ અને હરેશભાઈ, તેમની બંને સુપુત્રી મનીષાબેન અને રેખાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. તે દિવ્ય આત્મા જ્યાં પણ હોય તો ભગવાનના ધામમાં વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે અને એ આત્મા તેમના સુપુત્ર અને સુપુત્રીના આ સત્કાર્ય જોઈને ખુશ થાય. આપણા આજના આ ભોજનદાનના પ્રેરક શ્રી કમલેશભાઈ ડાભી, ગામ મેમણા, તેમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માની અને આપણે સ્વર્ગસ્થ શ્રી સેંધાબાના દિવ્ય આત્માને ચીર શાંતિ મળે એ માટે ભગવાનને પ્રાર્થના કરીએ. એ દિવ્ય આત્મા ભગવાન આપના શરણમાં જ્યાં પણ હોય ત્યાં વૈકુંઠ ધામ પ્રાપ્ત થાય અને તેમના બંને સુપુત્ર મહેશભાઈ અને હરેશભાઈના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વૈભવ વધે. મનીષાબેન, રેખાબેનના પરિવારમાં પણ સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ અને સંપત્તિ ખૂબ વધારો થાય. આ બંને બહેનો અને બંને ભાઈઓના પરિવારમાં જેટલા પણ સ્વજનો છે બધા જ સ્વજનોના તમામ સપનાઓ ભગવાન સુપીરે પૂર્ણ કરે. તેમજ આ બંને પરિવારમાં, બંને ભાઈઓ અને બંને બહેનોના પરિવારમાં જેટલા પણ સ્વજનો છે બધા જ સ્વજનો હંમેશા નિરોગી સ્વસ્થ રહે એવી ભગવાનને પ્રાર્થના કરી. સેંધાબાનો આત્મા જ્યાં પણ હશે ત્યાં આ તેમના પુત્રોના અને તેમના પુત્રીના સત્કાર્ય જોઈ ખુશ થતો હશે. આપણે સેંધાબાના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સેંધાબાનું જીવન ગામડાનું હોય એટલે સાદગી ભર્યું જ હોય, પણ છતાંય વધારે પરિચય આપણને હરેશભાઈને વિનંતી કરું કે બાપુજીના જીવનના વિશે બે શબ્દો બોલશે.
હેલો મિત્રો, આજે તો મારા પપ્પાની પુણ્યતિથિ છે. આમ તો અમે બધા સામાજિક રીતે ભજન ને બધું કાર્યક્રમ રાખીએ છીએ, પણ અમે એવો વિચાર કર્યો કે આપણે અનાથ બાળકો આશ્રમ છત્રાલય હોય એવી જગ્યાએ આપણે એવી પ્રાર્થના મીટ કરીએ અને પછી એક એજ્યુકેશન તમને ચોપડાની અમે કીટ આપીશું. અમે બી તમારા જેવું જ જીવન જીવ્યા છીએ અને તમારા તમારા સમયે બી આવો અમે આજે હું બી પોતે હોસ્ટેલમાં ભણીને જ આગળ આવ્યો છું અને એ સમય બી આવો જ હતો. આજે મેં જોયું ત્યારે મને લાગ્યું કે અમારા કમલેશભાઈ મિત્ર એ બંને સાથે હોસ્ટેલમાં જ હતા. એ મિત્ર તરીકેની એની બી પ્રેરક ભાવના હતી અને અમારે બી કંઈક નવું કરવું હતું કે બાળકો સાથે આજે મારા પપ્પાના આશીર્વાદથી અમે આ સ્ટેજ સુધી પહોંચ્યા છીએ અને એમના આશીર્વાદથી અમે તમને મદદરૂપ થઈએ એવો અમારે આજનો કાર્યક્રમનો હેતુ હતો. અને બાળકો તમારા પોઝિટિવ વિચારો રાખો અને કેવી રીતે આગળ વધવું. જેમ અમે બી તમારી જેમ છાત્રાલયમાં ભણી અને રાત દિવસ મહેનત કરી અને એક મિશન અને સાથે ચાલ્યા છીએ. આજે અમે અમારા સ્ટેજ ઉપર હું પોતે બિઝનેસમેન છું, મારો ભાઈ મારી સાથે છે અને અમે બી અમારા ઘરની પરિસ્થિતિમાંથી સાવ નબળી હતી, અમે મહેનત કરી, ભણ્યા અને આજે બી અમે અમારા આજે બી અમે એટલી મહેનત કરીએ છીએ. એટલે જરૂરી નહીં કે તમે એક સ્ટેજ ઉપર મેળવી લો અને પછી તમે આગળ વિચારો કે આપણે એ બહુ થઈ ગયું. એટલે તમે જેટલા બી બાળકો બેઠા હોય એ બધા બાળકો આવનારો એક ઉત્તર સુરત છો. તમે તમારા મા બાપ, તમારી પરિસ્થિતિ જુઓ, અહીંયા તમે આજે સ્ટ્રગલ કરી રહ્યા હો એનો મતલબ એવો નથી કે કાલ તમારો દિવસ સારો નહીં હોય. જે રીતે હું બી સ્ટ્રગલ કરી રહ્યો હતો એ દિવસે બી એવું લાગતું હતું કે અમે આગળ વધી નહીં શકીએ, પણ અમારી મહેનત રંગ લાવી, દસથી પંદર વર્ષની અમારી સફળતા સફર રહી અને આજે એ બી અમે ગર્વ અનુભવીએ કે આજે અમે તમને એક દાતાશ્રી તરીકે તમારી સામે રજૂ થયા છીએ. એટલે દરેક મિત્રની મારી એક જ શુભેચ્છા છે અને એક જ આશા છે કે તમારા મા બાપ તમારી પાછળ રાહ જોઈને બેઠા છે, તમારી એ જ આશા લઈને કે મારો છોકરો ભણી ગણીને મોટો બને અને આગળ વધે. એટલે અહીંયા તમે જે તમારો સમય, તમારું આ જીવન જે સત્તર પંદરથી લઈને એકવીસ વર્ષ જે સપનાઓ આપણે જોઈ રહ્યા હોઈએ છીએ કે આપણે આગળ શું કરવું. હવે તો અમારા સમયમાં તો એવું હતું કે કોઈ દાતાશ્રી બી ના આવતા, એક મિષ્ટાન માટે બી અમારે હડતાલ ઉપર ઉતરવું પડતું હતું. એટલે તમારો સમય સારો છે, એઆઈની દુનિયા આવી ગઈ છે, ચેટ જીપીટી, એઆઈ, સોશિયલ મીડિયાની દુનિયાથી અત્યારે આપણને ઘણી સંસ્થાઓમાં સારું દાન મળી રહે છે. તો મિત્રો, આજનો સમય તો મારા પપ્પા માટે પ્રાર્થના કરી અને હું બી મારા પપ્પાનો બહુ આભારી છું જે અમને આજે પ્લેટફોર્મ મળ્યું. તો તમારો સૌનો આભાર વ્યક્ત કરું છું અને આજે આપણે તમારા સમક્ષ એક ગિફ્ટનું અમે તમને વિતરણ કરીશું. એ અમારી નાનકડી અમારા તરફથી તમને દરેક બાળકોને ભેટ રહેશે અને તમે અમે અમે તમારી સાથે ભોજન બી લઈશું. એટલે આજે અમે ફરીથી અમે એ દુનિયામાં જઈશું કે દસ વર્ષ પહેલા અમે બી હોસ્ટેલમાં હતા અને આ રીતે તમે ભોજન લેતા હતા. એમાં હું, મારા ભાઈ, મારી ફેમિલી, મારી બહેનો બધા જ છીએ અમે. એટલે thank you so much ફરીથી વન સેકન્ડ તમારા દરેક બાળકોનું અને પ્લસ અહીંના ગૃહ મિત્ર, અહીંના ગૃહપતિનું, એટલે હું તમારો સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
મહેશભાઈ સેંધાભાઈ કાનાભાઈ રાઠોડ સાહેબના જ્યેષ્ઠ સુપુત્ર મહેશભાઈ બે શબ્દો શ્રદ્ધાંજલિ.
હેલો હેલો, હા, મારા પપ્પાની આજે પ્રથમ વાર્ષિક તિથિ છે, એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ અને આજે બધાને ભોજન અને આ ચોપડાઓનું વિતરણ કરવામાં આવે છે, એટલા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ, બરાબર. અને આજે બધાને મારા પપ્પાની પ્રથમ વાર્ષિક તિથિ શ્રદ્ધાંજલિ આપીએ છીએ, બરાબર.
તમારી જેમ જ અમે નરસિંહ ભગતમાં સાથે હતા. નરસિંહ ભગતમાં અમારું એક આખું ખારાપાટ અને વઢિયાર બે ડિપાર્ટમેન્ટ હતા. એમાં વઢિયાર મારું હૃદય હતું અને અમે બધા સાથે રહી ખૂબ મોજ મસ્તી હોસ્ટેલમાં તમે જેમ કરો છો ને એવી જ મોજ મસ્તી અમે પણ કરી. એવા મારા મિત્ર કમલેશભાઈ ડાભી સાહેબને વિનંતી કરું, આ બધા મિત્રોને અહીંયા સુધી લાવવાનું શ્રેય જેને જતો હોય એ કમલેશભાઈ ડાભી સાહેબ છે. તેમને આપણે વિનંતી કરી કે વાત કરશે બે શબ્દો.
કેમ છો બધા મજામાં? અમારા મિત્ર હરેશભાઈ રાઠોડ, અમે તો લગભગ ગોઠિયા કહેવાય, એટલે એમના પિતાની તિથિ હતી એટલે મને અમારે વાતચીતો થઈ કે આપણે શું કરીએ. એટલે અમે બધા પહેલાં પ્લાનિંગો કર્યા, પણ પછી એક આઈડિયા મેં આપ્યો કે આપણે આવું કરીએ તો, એટલે કે હા તો બરાબર બેસ્ટ છે, આપણે એક જ જગ્યા અને એક જ પ્લેટફોર્મ અને આપણે જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણને પ્લેટફોર્મ મળી જાય. પછી અમે એનું ગોઠવ્યું અને આજે સેંધાબા જેના કારણે જેમના થકી હરેશભાઈને પ્રેરણા મળી, જીવનમાં ખૂબ આગળ વધ્યા, <clears throat> મહેનત કરી. અને અમે પણ તમારી જેમ હોસ્ટેલ લાઈફ જ જીવ્યા છીએ. અમે હારી હારીજ અને સમી ને બધી છાત્રાલયોમાં રહ્યા છીએ અને ખૂબ સ્ટ્રગલ કર્યો છે જીવનમાં. એમ તમે પણ કરજો અને ખૂબ આગળ વધજો. અને વસરામભાઈ ખરેખર આ જે કાર્ય વસરામભાઈ કરી રહ્યા છે ને એ તો કહેવાય ને કે દાતારી તત્વ જેના હૃદયમાં હોય, કરુણા હોય, એ વ્યક્તિ જ આ કાર્ય કરી શકે. એટલે વસરામભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે કાર્ય કરી રહ્યા છે. એટલે તમારા ગુરુ અને અમારા પણ ગુરુ, એમના થકી અમને પણ ખૂબ પ્રેરણા મળે છે. એટલે તમે તમારા માવતરની આબરૂ, તમારા ગુરુની આબરૂને સાચવજો અને ખૂબ આગળ વધજો, ખૂબ પ્રગતિ કરજો અને નામ રોશન કરજો ગુરુનું અને તમારું પણ. ભારત માતા કી જય.
કમલેશભાઈએ બહુ સરસ વાત કરી કે માતા પિતાની આબરૂ અને ગુરુની આબરૂ એ સાચવવી આજના સમય પ્રમાણે એ સાચવજો ખૂબ જરૂરી છે. ટૂંકમાં પણ સરસ સાર આપ્યો છે જીવનનું, એ આજીવન તમે નિભાવજો.
આપણા માટે સરસ મજાની શૈક્ષણિક કીટ લાવ્યા છે મનીષાબેન, રેખાબેન, તેમના સમગ્ર પરિવારનો આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. સરસ મજાની શૈક્ષણિક કીટ સાથે સાથે મિષ્ટાન ભોજન, સરસ મજાના લાડુ આપણે નંદુભાઈ પાસે બનાવરાયા છે. લાડુ, ભજીયા, દાળ ભાત, રોટી, બે શાક, પાપડ, છાશ, પૂરું ભાણું ભોજન આપણને શ્રી હરેશભાઈ, મહેશભાઈ, રેખાબેન, મનીષાબેન સેંધાબાના સમગ્ર પરિવાર તરફથી મળ્યું છે. તે બદલ એમનો હૃદયપૂર્વક આભાર માનીએ. Thank you, ખૂબ ખૂબ આભાર.
Welcome, સુસ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પાંખડીથી સ્વાગત તમારા. આ ભાવ ભર્યું નિમંત્રણ.
ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी हैं, ये मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है। आती है आने या तो कर उनका खैर मकदम, तूफान से ही तो लड़ने खुदा ने तुझे गढ़ा है। ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी।
પણ ધર્મ કે કોઈ પણ જ્ઞાતિના નિરાધાર, અનાથ, તકવંચિત, જરૂરિયાતમંદ અગરિયા પરિવારના બાળકોને રહેવા, જમવા, ભણવાનું સંપૂર્ણ નિઃશુલ્ક સેવા આપતો આશ્રમ એટલે લોકકલ્યાણ સેવા સંસ્થામાં ચાલતો અનાથ આશ્રમ. આવો, બાળકો સાથે વાર્તાલાપ કરો, બાળકોને પ્રેમ આપો.